બે ભુરિયા, આજ તો હવાના આમ જો આમ આટા માર માર કરે યાર, કાંઈ ધંધો નથી યાર, કાંઈક કર યાર, બોણી બોણી કર યાર, કાંઈક ખારો એવો ગ્રાહક ગોત યાર. આ જો આ હારો એવો ગ્રાહક ગોત. જાવા દે, જાવા દે, એકાદો ગ્રાહક આવશે, જાવા દે, જાવા દે, આગળ રાખજે, આગળ સ્ટેન્ડ રાખજે, આગળ સ્ટેન્ડ આવો ને રાખજે. હા, આગળ સ્ટેન્ડ આવો અહીંયા રાખજે હો બા. એ ગ્રાહક દેખાય, લગભગ ગ્રાહક હે, એ સાઈડમાં રાખ, સાઈડમાં દબાય, સાઈડમાં દબાય. આજ બોણી બોણી કરી એના સાઈડમાં દબાય. રાખ રાખ અહીંયા, રાખ રાખ અહીંયા, ગ્રાહક એકાદી મળે તો ગ્રાહક. લા મને હમણાં પાડત. હાલ તું ગ્રાહક ગોત એકાદા.
દેખાતું હા નહીં દેખાય.
આમ જો, આમ જો, આમ જો, હવાની રિક્ષા એમને આમ ધકલ ઢકલ લકલ ઢકલ કરી છે.
તું ગ્રાહક ભાઈ, તું ગામો માં દો રિક્ષા દા લગ્યા.
ગાભા માં ડાલ. હલો થરા ભરાડા, ઊંધા ભરાડા, રામદેવપુર, દુદાપુર, ચોટીલા પોટીલા. હલો ભાઈ, હલો. રામદેવપુર, દુદાપુર, ચોટીલા, થરા ભરાડા, ઊંધા ભરાડા. અલા તું તો બોલ, એના ઘરા ગોત્યા તું.
એટલે કોઈ દેખાતું જ નથી એમાં જ્યાં ગોતા.
આ વગડામાં લાવીને મૂકી દીધી રિક્ષા તું એ.
આવશે આવશે.
વગડામાં ગ્રાહક આવશે. આવો આવો ભાઈ, બોલો બોલો, ક્યાં જવું હે?
કયો બોલો.
હીરાપુર જવું હે?
હીરાપુર. 300 રૂપિયા.
કેટલા?
300.
300 રૂપિયા નું 10 રૂપિયામાં લઈ જાય હીરાપુર.
એટલે મારા કાકા 10 રૂપિયામાં કોને, 10 રૂપિયામાં પાણીનું પાઉચ નથી આવતું. 300 રૂપિયાના તમારે 150 રૂપિયા લઈ લેશો. હાલ આવું છે.
150 રૂપિયા નહીં, 10 રૂપિયા આપું, બોલો લઈ જાઓ હોય.
10 ને કેટલા જણા છો તમે?
આમાં કોઈ નું આવે.
બે જણા એ 10 ને 10 20 રૂપિયા આપી દઉં બે ના થઈને.
ના, 20માં કોઈ ન હોય ભાઈ, જવા દો, જવા દો.
તો જ આવવા
નીકળો નીકળો.
હાલ હાલો, તો 150 ના 140 આપી દેજો.
દો, તો
હાલો.
10 રૂપિયામાં લઈ જાઓ ને મોટા ભાઈ.
ના નો હાલે, 10 રૂપિયામાં શાકભાજી નથી આવતી યાર.
નો આવે 10 ના 50 નો ગેસ ભરે અહીંયા જવામાં.
તો આ ભાઈને તો દાળીના પૈસા નથી નીકળતા ભાઈ.
ચાલી
જવા દો, જવા દો ભાઈ, જવા દો.
તો યાર નો પહોંચ, જાઓ લઈ જાવ, છેલ્લી વાર કહું
હાલો, નથી લઈ જાઓ ભાઈ, આવા નવા હેલાવા જાવ ને યાર, હજી બોણી હવાના તક થાકી ગયા યાર. 130 આપી દેજો, આવું હોય તો બોલો.
30 રૂપિયા
ના નહીં હાલે, જવા દો. હાલે બીજા ગ્રાહક ગોત ભાઈ, તું ગાભો માર.
તો જવા દો, ન લઈ જાઓ. હાલ હાલ ભાઈ હાલ.
હા એમ બસ, તું ગાભા માર ને એલા ઘરાક હમણાં હમણાં કોક આવશે.
તું ગામમાં માર માર કરે.
ઓ ભૂંડા યાર, આ તડકાનો કંટાળી ગયો. આ તડકો તો જો કેવી ગરમી છે. આ કઈ રિક્ષા વાહન ક્યાંય છે કે નહીં યાર? આ
હાલો થરા હરાપુર,
ગરમી તો મને હાવ શેકી નાખ્યો. આમ જોતો ખરા કેવી ગરમી.
આવો આવો, ભરાડામાં ઊંધા ભરાણા, આવો આવો. ચોટીલા, થાન, રાજપુર, સીતાપુર.
આ ભાઈને પૂછવું પડશે ક્યાં જાય છે ભાઈ.
બોલો ભાઈ, ક્યાં જવું? બોલો બોલો,
તમે ક્યાં જાવ છો ભાઈ?
તમારે જવું છે ક્યાં એ બોલો ને.
તમે ક્યાં જાવ છો ભાઈ?
અમે અમારા ઘરે જ આવીશી.
તમારું ઘર ક્યાં આવ્યું?
અમારું ઘર અમારા ઘરની આગળ.
મારે તો થરા જવું છે.
હા તો થરામાં ભરાણા એમ કેવું ને, બે જવાનો મારે
થરામાં ભરાણાને પણ ભાડું શું લેશો ભાઈ એ તો નક્કી કરો.
500 રૂપિયા.
કેટલા? 5 રૂપિયા? 5 રૂપિયા?
500.
500 રૂપિયા?
એટલા ભૂંડા હોતા છે, હું થરા ભરાડાનો છું.
ભાઈ અમને કહેતો આપણા ગેસ ના ભાવ કહી દે, કહી દે પેલા.
કઈ પટિયા ગેસ ભરાવાનો.
અરે પણ આ તમારી રિક્ષા હે, ફોર વ્હીલ નથી ભાઈ, તમે સીના ભાવ કહો છો?
500 માં આવવું હોય તો આવો ને કે બે જાઓ આ રોડ ઉપર, તમને બીજું વાહન મળશે નહીં.
શું તમારી રિક્ષામાં આવી ગરમીની એસી નખાવી છે?
હા,
પડદે બેક કરી ઈ સીના ભાવ 500 ઈ તો કયો.
એસી નખાઈ દેવી અમે તમારા મારા રૂમાલથી આમ કરશે તમને, આમ આમ તમને કરશે ભાઈ રૂમાલથી.
આ મારી એસી કી તેસી થઈ ગઈ છે મોટા ભાઈ. હે 400 નો હોય ભૂંડા, 100 રૂપિયા આલીશ.
400 આપી દો, બે જાઓ.
બોલ લેવા છે મોટા?
જાવું છો હોમાં?
100 રૂપિયા છેલ્લા આલીશ.
200 આપી દેજો છેલ્લા 200.
નહીં નહીં, 200 નહીં, 100 રૂપિયા એટલે 100 આલીશ.
હા, બે જાઓ હોમાં, બે જાઓ, બે જાઓ હોમાં.
હા ચાલ ભાઈ ચાલ,
હા, બે જાઓ, બે જાઓ.
ચાલુ કર.
આયા આયા તું આયા આયા.
આ તો થાયકો છે એટલે 100 આલુ ને કે હોય નું આલુ ભૂંડા તને.
હા, બે જાઓ, બે જાઓ, બે જાઓ. આપણે લે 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 કરો, ઘડીક યાર ઘડીક કલાક કરો, ઘડીક કરો, કરો દેતા એને ખબર ન પડી.
હા
હાલ જાઓ દે રિક્ષા
હા,
ચાલો, ડી જાય ધક્કો મારો.
શું તમે ભૂંડા ખુસુડ ખુસુડ કરો છો? લૂંટારા તો નથી ને બે?
બે હા,
હા ભાઈ તમે આવો છો, હાલો હાલો બે જાઓ.
જાઓ દે.
તમારું ભાડું કપાઈ જશે ભાઈ? હે કપાશે નહીં કપાય તો વાંધો નહીં, હું તો અહીં મજાક કરું.
આ રિક્ષા જ મારી પોતાની છે.
હા રિક્ષા તમારા પોતાની, તમે ડ્રાઈવર રાખો છો? શું વાત છે, તો બહુ મોટી હસ્તી લાગો છો તમે. એટલે ભાઈ શું છે આ બધું? આવું ખટારા રિક્ષા લઈ આવ્યા તમે, આવું પાઠું? હે
આ ખટારો, આ 2 લાખ નું વાહન ખટારો ગેસ,
આ 2 લાખ નું હે?
એ મારા ભાઈ બંને જો મારા ડ્રાઈવર તો એવું બધું કે નહીં.
આ 2 લાખ નું વાહન નથી, આ આવું પાઠું હોય ચાલુ
આ 2 લાખ નું વાહન છે.
દાંત કાઢ, દાંત કાઢ.
આ એટલે ઉતર ઉતર નથી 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 લઈ જાવ ઉતર.
નથી થતું. એ એટલે ભાઈ આવું ન તડકાના ગરમીના થાય કે.
ભલે વાંધો નહીં, ભલે વાંધો.
તો કેતો નહીં, માથું કેતો નહીં,
હાલો ભાઈ, હા ભાઈ, હા ચાલુ કરો ભાઈ, ચાલુ કરો. હું થાકી આવું તડકો, એક તો રિક્ષા નથી મળી મળતી યાર, કરું શું? આ તો ભાઈ ગજર ગરજના મારે શું કરી ભાઈ. ભાઈ ક્યારે ચાલુ કરે યાર ભાઈ?
એલા ભાઈ, શું થયું એલા?
જાવ નથી થાય.
હજી હમણાં જ 5000 નો ખર્ચો કરાયો છે, એન્જિન બનાવડાવ્યું.
ભાઈ
આગળ હાલ હું ચાલુ કરું.
ચાલુ કરીને અમારા ભાઈ, ભાઈ મોડું થાય છે ભાઈ.
હાલ
હે ભાઈ
એલા, કેમ આમ થાય એલા? આગળ જા. એલા, તારે કરવી પડશે તે. એલા, કેની કેની પાસે કરાવી તું?
તમને નથી આવડતું કઈ. હવે હું મારું જો
તમારું કામ નહીં ભાઈ, બેહો ને અંદર, તમે બેસો ભાઈ અંદર.
કર ચાલુ, કર ચાલુ. ધક્કો મારવો છે, ધક્કો.
હા ધક્કો મારજો ચલો.
હાલ ધક્કો માર દે, ધક્કો માર દે, ધક્કો માર દે. બે જા.
એટલે ભાઈ કેટલી વાર મારે મોડું થાય છે,
હા, 5 મિનિટ, 5 મિનિટ. હાલ ધક્કો માર દે.
ધક્કો લગાવો ચલો ભાઈ.
હાલ હું ધક્કો માર દઉં, જાવ દે.
હા
ઓય, અલા મારી રિક્ષા મને તો લેતો જા.
એટલે ભાઈ તારો માણા તો વાયા રહી ગયો, તું ક્યાં ભગા ભગા કરે? ઓલા ના તો લઈ લે ભાઈ.
એટલે માન માન જાવ છે, આ બંધ થઈ જશે, તમે હસવે થઈ જશે, માઈ ગયો માલિક.
એટલે પોતે રિક્ષાનો માલિક, રિક્ષાના માલક ને છોડી દીધો છે.
આપણા રિક્ષા આવી છે. હા, જવા દે, તેલ લેવા જીઓ.
આમ ન થોડા ચાલે યાર. યાર તમે પોતાનું નથી રાખતા તો બીજાનું શું રાખશો તમે યાર?
તમારે બેવું હોય તો ઉતરી જાઓ.
હે અરે ભાઈ ના જવા દઉં ને યાર, આવું શું કરો યાર હવે.
હા,
હા એટલે હવે આવી હવે તો. હે ભાઈ થોડી ધીરે ધીરે તો આંખો મારો, થોડું પાણી પીવું છે, આ બહુ તરસ લાગી છે. હે ભાઈ
બંધ થઈ જાય. ધક્કો કોણ તમે મારશો? માન માન તો જાવ થાય એક રિક્ષા.
ના ભાઈ હું છે ને ધક્કો મારું, તમારા ઓલા ભાઈ ઘોડા તમને મને છોડીને જતા રહ્યો, ધક્કા મારીને તમે તો મેકીને જતા રહો ભાઈ, આવું તો ના ચાલે. મારો સામાન એ બધો અંદર પડ્યો, એટલે તમારે શું બધું રાખી લેવું એમ ને?
હા,
તમે માણા બરોબર નથી હો ભાઈ. થોડીક તો ધીમે ધીમે આંખો તો હું પી લઉં, એક ઘૂંટ માર લઉં ધીરે ધીરે. એ પાડા ઓછા લેવ ને ભાઈ.
બેવું હોય તો બેવો.
એ.
પાડી દીધો મારી રિક્ષા છે ને પાડાઈ ગયો મારો.